નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, શું વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત માટે ઘાત બનીને આવશે, આગામી દિવસોનું વાતાવરણ ગુજરાત માટે કેવું રહેશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો આપણે જે સ્થિતિ જણાવી હતી કે માવઠામાં કયા કયા જિલ્લાઓમાં સૌથી વધુ શક્યતાઓ રહેલી છે, તો તે પ્રમાણે જ તે લગભગ મોટાભાગના જિલ્લાઓમાં આપણે શક્યતા વ્યક્ત કરી હતી. તે તમામ જિલ્લાઓમાં માવઠારૂપી વરસાદની આફત જોવા મળી હતી અને માવઠું થયું હતું. ત્યારે ખાસ કરીને આપણે સિત્તાવીસ અઠ્ઠાવીસ તારીખ આજુબાજુ એક અપડેટ આપી હતી, તેમાં જણાવ્યું હતું તે પ્રમાણે ઠંડીનું પ્રમાણ પણ ત્રણ તારીખે વધવાનું કહ્યું હતું, તો તે પ્રમાણે ઠંડીનું પ્રમાણ પણ વધ્યું છે. અને આજે ચાર માર્ચના રોજ રાજ્યના અનેક વિસ્તારોમાં જોરદાર ઠંડી આ શિયાળા દરમિયાન જોવા ના મળે તેવી ઠંડી પણ અમુક એવા સેન્ટરો છે તેમાં જોવા મળી છે. અનેક સેન્ટરોમાં આજે પારો છે તાપમાનનો તે સિંગલ ડિજિટમાં જોવા મળે તેવી સંભાવનાઓ છે. એટલે શિયાળાનો ખૂબ જ ઠંડો દિવસ ઘણા ખરા વિસ્તારોમાં આજે રહ્યો છે. આમ જોવા જઈએ તો આ શિયાળામાં ખાસ કોઈ ભારે ઠંડી જોવા મળી નથી, પરંતુ આજનો દિવસ છે તે ખૂબ જ ઠંડી જોવા મળી છે. ત્યારે આ ઠંડી કેટલા દિવસ રહેશે તે વિશેની વાત કરીએ તો આજે ચાર માર્ચ થઈ છે, પાંચ અને છ માર્ચ સુધી ઠંડીનું પ્રમાણ હજી જોવા મળશે. જોકે આજે જે પ્રકારની ઠંડી જોવા મળી છે તે પ્રકારની ઠંડી આવતીકાલે અને છ તારીખે જોવા નહીં મળે. મતલબ કે ઠંડીમાં ધીમે ધીમે ક્રમશઃ ઘટાડો થતો જશે અને છ તારીખ બાદ ફરીથી તાપમાન છે તે ઉંચકાવા લાગશે અને ધીમે ધીમે તાપમાન જે આપણે નોર્મલ નજીક વયું ગયું હતું, ગરમીનો અહેસાસ થવા લાગ્યો હતો, તે પ્રકારની સ્થિતિ જોવા મળશે. એટલે બે દિવસ હજી સામાન્ય ઠંડીનો અહેસાસ થશે, ત્યારબાદ ધીમે ધીમે ઠંડી ઘટતી જશે અને સંભવિત નવ દસ માર્ચ આજુબાજુ તાપમાન છે તે ફરીથી પાંત્રીસ ડિગ્રી અથવા તો તેનાથી વધુ વટાવે તેવી સંભાવનાઓ રાજ્યના અનેક વિસ્તારોમાં દેખાઈ છે. એટલે ફરીથી જે આપણે ગરમીની શરૂઆત થઈ ગઈ હતી તે પ્રકારની ગરમીની શરૂઆત થઈ જશે. એટલે હજી બે દિવસ સુધી થોડી ઠંડીનો અનુભવ થશે. તો ચાર માર્ચથી દસ માર્ચ સુધી આગા એટલે આ દિવસો દરમિયાન માવઠાની સંભાવના છે કે નહીં તે વિશેની જોઈએ તો ખાસ કરીને આ દિવસો દરમિયાન ખાસ કોઈ માવઠાની સ્થિતિનું નિર્માણ થાય તેવી સંભાવના દેખાતી નથી. એકંદરે આ તારીખો દરમિયાન વાતાવરણ ચોખ્ખું રહેશે, પરંતુ દસ માર્ચ પછી એક વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે ઉત્તર ભારતના ભાગોમાંથી પસાર થવાની સંભાવના દેખાઈ રહી છે. અને હાલની સ્થિતિ પ્રમાણે બાર માર્ચ આજુબાજુ જે ગુજરાતના ભાગો છે, રાજસ્થાનના ભાગો છે, આ ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. મતલબ કે જે લો લેવલ સોરી મિડ લેવલના વાદળો છે અને હાઈ લેવલના વાદળો છે તેનું પ્રમાણ થોડું વધી શકે છે. અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જો થોડું વધુ નીચે ચાલે તો ફરીથી ગુજરાતમાં માવઠાનો ખતરો ઊભો થાય, જેમાં કચ્છના ભાગો હોય કે ઉત્તર ગુજરાતના ભાગો હોય એમાં સામાન્ય અસર જોવા મળે. પરંતુ હાલ સો ટકા નથી. આપણે આગળની જેમ જેમ સ્થિતિનું નિર્માણ થશે અને જેમ જેમ સ્થિતિ સ્પષ્ટ થશે તેમ તેમ તે બાબતની અપડેટ આપીશું. પરંતુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાની સંભાવનાને પગલે ચોક્કસપણે ખેડૂત મિત્રોએ સાવચેતી રાખવી અને જો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ થોડું વધુ નીચું ચાલે તો આને કારણે પણ માવઠારૂપી ખતરો ફરી ઊભો થાય, પરંતુ જે માવઠું ગયું છે તે પ્રકારનું માવઠું જોવા ના મળે, કારણ કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે ખૂબ જ નીચું ચાલ્યું અને અનેક વિસ્તારોમાં રીતસરનું નુકસાન કર્યું, ખેદાન મેદાન કર્યું અને કરા સાથે વરસાદના કારણે અત્યારે જીરું ઉપડવાની સિઝન ચાલી રહી છે તો તેમાં ખૂબ જ નુકસાનકારક સાબિત થયું. ત્યારે આગામી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કેટલું નીચું ચાલે અને કેટલું નુકસાનકારક કયા રાજ્યોમાં રહે તે બાબતની અપડેટ આગામી દિવસોમાં આપવામાં આવશે. પરંતુ હાલની સ્થિતિ પ્રમાણે આપણે ખતરો વીસથી ત્રીસ ટકા જેટલો જ માની રહ્યા છીએ, પરંતુ જેમ જેમ સ્થિતિ સ્પષ્ટ થશે તેમ તેમ તમારા સુધી અપડેટ પહોંચાડવામાં આવશે. પરંતુ આને ધ્યાનમાં લઈ અને તમારા ખેતી કાર્યો કરવા, તો તમારા સુધી અપડેટ આવે ત્યાં સુધી અમારી સાથે જોડાઈ લેજો. ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર.